હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે APMC Bavla માર્કેટમાં કૃષિના ભાવોના શું સ્ટેટસ છે. તો તેની અંદર આપણે આજે વાત કરીશું કે આજના ભાવ અને ગઈકાલના ભાવ. તો આજે 22 તારીખને ગુરુવાર, કાલે 21 તારીખને બુધવાર હતો. તો તેમાં આપણે વાત કરીએ કે રાયડામાં આજના ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે 946થી 992 સુધી ભાવ મળતા હતા. એરંડામાં વાત કરીએ તો 1175 ભાવ મળ્યા છે આજે, જે ગઈકાલે 1150થી 1171 સુધી મળતા હતા. વાત કરીએ ડાંગરની અંદર તો 400થી લઈને 491 સુધી ભાવ મળે છે, જે ગઈકાલે 400થી 489 સુધી મળતા હતા. સફેદ તલની વાત કરીએ તો આજના કોઈ ભાવ નથી. ગઈકાલે 1680થી 1701 ભાવ મળતા હતા. આજે ઘઉંની વાત કરીએ તો 551થી 526 સુધી ભાવ મળ્યા હતા, જે ગઈકાલે 500થી 531 સુધી ભાવ મળ્યા હતા. વાત કરીએ ચણાની અંદર તો તેની અંદર આજે કોઈ ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે 1430 સુધી ભાવ મળ્યા હતા. તો આ રીતના બાવળા માર્કેટના આજના કૃષિના પાકોના ભાવ આપણે જોયા. તો આવા જ અપડેટેડ વિડીયો જોવા માટે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂર દબાવો, જેથી નવા કોઈ પણ વિડીયો હોય તો તમને નોટિફિકેશન મળતી રહે.